Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગઈ, સવારના તો વાગી ગયા છે 10. તો જો આપણે રેડી થઈ ગયા છે મસ્ત અને જઈએ છીએ હવે મેરેજમાં. તો ચાલો ચાલો, તો જો આપણે નીકળી ગયા છીએ અને અહીંયા રાજકોટમાં જ છે મેરેજ. તો ચાલો, તો જો આપણે રસોઈ બનાવવા માટે ઉપર આવી ગયા છીએ અને આજ તો જો અહીંયા કારીગર આવી ગયા છે, તો કામ ચાલુ છે. તો જો આપણે જમી કારવીને ફ્રી થઈને નીચે આવી ગયા છીએ.
દિવસે ઘડીક બે ને.
હા, અને હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગઈ, સવારના આજ તો વાગી ગયા છે 10. આજ તો 10 વાગે વ્લોગ ચાલુ કર્યો છે, તો થઈ ગયું છે મોડું અને કામકાજ પતી ગયું છે. અને બહાર તો નીકળાય નહીં એટલી ઠંડી છે. જો દરવાજાને બારી ખુલ્લી નથી મુકાતું એવો પવન છે અને ફૂલ ઠંડી પડે છે. તો 2 દિવસથી તો ખૂબ જ વધારે છે. કાલનો તો પવન એટલો છે રાજકોટમાં અને ઠંડી પણ એટલી છે. દરવાજા બારી બધું બંધ રાખીને ઘરમાં રહેવું પડે એવું છે વાતાવરણ, એટલે ઠંડો ઠંડો પવન જ છે. તો એવું બધું છે. જો પેક કરી દઈએ ને તો અંદર ન વાંધો આવે અને પંખાની તો સાવ જરૂર જ નથી પડતી અત્યારે, એવું છે બધું. તો ચાલો આપણે જવાનું છે એક મેરેજમાં, તો રેડી થવાનું બાકી છે, તો ચાલો તૈયાર થઈ જઈએ. અને 10 વાગી ગયા છે, તો હવે થોડીક વારમાં હમણાં આવશે જ તે, એટલે આપણે રેડી થઈ જઈએ પછી નીકળીએ. તો ચાલો આગળ મળીએ પાછા. ચાલો, તો જો આપણે રેડી થઈ ગયા છે મસ્ત અને જઈએ છીએ હવે મેરેજમાં. તો ચાલો આવી ગયા છે ઘરે અને આપણે પણ રેડી થઈ ગયા છીએ, તો હવે જઈએ. અને છોકરાઓને તો એકઈને લઈને જ જવાના, કેમ કે સ્કૂલ ચાલુ છે. તો આરાધ્યાને કીર્તન ટ્યુશનમાં છે અને આરાધ્યા ગઈ છે સ્કૂલે. તો ચાલો નીકળીએ હવે. ચાલો, તો આપણે નીકળી ગયા છીએ અને અહીંયા રાજકોટમાં જ છે મેરેજ, તો ગાડી લઈને નીકળી ગયા. જો ઠંડી ફૂલ છે એટલે ફોર વ્હીલ.
આ તો ઠંડી ફૂલ છે અને થોડુંક દૂર છે.
અને તમે અત્યારે શું કામ કોટ ચડાવ્યો?
કોટ તો રાખવો પડે. ગાડીમાં એમ લાગે, બાકી બહાર નીકળો ઠંડી લાગે છે.
એ રીતે પણ કઈ લગ્નમાં કોટ પહેરીને જવાય?
લગ્નમાં કોટ પહેરીને ટાઈટ લાગે તો બધું પહેરીને જવાય, એવું કઈ નથી.
તડકો થાય પછી ન ટાઈટ લાગે કઈ, હમણાં તડકો થઈ જાય અત્યારે. હવે જો અમુક ને આમાં ગરમી થવા માંડી.
રાજકોટમાં જ કહેવાય, રાજકોટમાં જ પણ છે 15 કિલોમીટર દૂર, એટલે પહોંચતા થાય અડધી પોણી કલાક, કલાક જેવું થઈ જાય ટ્રાફિકમાં.
હા,
એટલે પછી ગાડી લઈને જ નીકળવું પડે ફરજિયાત.
તો ટુ વ્હીલમાં ખોટા થાકી જાય, પવન લાગે એટલે ફોર વ્હીલ લઈને નીકળ્યા છે. જો ચાલો, તો જો આપણે રસોઈ બનાવવા માટે ઉપર આવી ગયા છીએ અને આજ તો મેરેજમાં ગયા હતા તો આવ્યા હતા મોડા, કેમ કે 3 વાગી ગયા હતા ઘરે આવ્યા ત્યાં, પછી તો સુઈ ગયા હતા, એટલે પછી કામે બેસી ગયા, એટલે કઈ બ્લોગ કઈ લીધો જ નહોતો આજ તો, કેમ કે કામ એટલું હતું તો પૂરું કરવા હાટું બેસી ગયા હતા. તો એવું બધું હતું. અને કીર્તન જો હોમવર્ક કરે છે અને કીર્તનને આજે શું આવ્યું છે કીર્તન લાઈ તો કેની સ્પર્ધા હતી? વક્તૃત્વ.
વક્તૃત્વ.
વક્તૃત્વની સ્પર્ધામાં કીર્તનને પ્રથમ નંબર આવ્યો છે, પહેલો નંબર. તો એને જો આપ્યું છે સન્માન પ્રમાણપત્ર અને પ્રિન્સિપલની સહી પણ છે કરેલી. તો આ ત્રીજું આવ્યું છે, આ ધોરણમાં ત્રીજું આવ્યું કાં કીર્તન? એક સારા અક્ષરનું આવ્યું.
એક જ મહિનામાં ત્રીજી વાર.
હા, એક મહિનામાં ત્રીજું સન્માનપત્ર આવ્યું છે અને પહેલો નંબર આવ્યો છે કીર્તનનો. તો
મોઢે મોઢે સ્પીચ બોલવાની હતી 26મી જાન્યુઆરી.
26મી જાન્યુઆરીની મોઢે બોલવાની હતી, એમાં આવ્યો ને તે તો જો સરે એને
અમારા ક્લાસમાંથી એને આમ બે જણા હતા, તો અમારે બેન મારે એકને જ આવ્યો. બીજો છોકરો હતો ને એ બી ક્લાસમાં થયો, મારે એ ક્લાસમાંથી.
ઠીક, તારે એ ક્લાસમાંથી આવ્યો ને એને બી ક્લાસમાંથી. તો કીર્તનને જો પહેલો નંબર આવ્યો ને તો આવ્યું છે સન્માન પ્રમાણપત્ર. તો એવું છે તો કીર્તનભાઈનું. અને બધી વાતમાં કીર્તનનો પહેલો નંબર આવે છે, સ્કૂલમાં, ક્લાસમાં, બધીમાં. તો જો એ કીર્તન કહેતો હતો કે સરે સાઈડમાં આપતા હોય ને એવો ફોટો પણ પાડ્યો છે. તો જો ફોટો કદાચ જો કોઈના એના પપ્પાના ફોનમાં મોકલશે, આવશે સ્ટેટસમાં ગમે એમાં, તો તમને બતાવશું. કા કીર્તન?
પપ્પાના ફોનમાં નાખ્યો એટલે શું ખબર ત્યાં પાડ્યા હતા.
હા, હવે નાખે તો કે ત્યાં પાડ્યા તા, પણ હવે નાખે કે ન નાખે એ તો હવે ખ્યાલ ન હોય. તો પંખો ભાઈ આવવાનો ક્યાં ચાલુ રાખવાની જરૂર પડે છે? ટાઈટ કેટલી વાય છે.
એ તમારે ત્રીજું આવ્યું.
જો પ્રમાણપત્ર આવ્યું એને, કીર્તન સન્માન પ્રમાણપત્ર.
મમ્મી
હા,
જો ભાઈ તારે એને મારી ભેગું તારે 4 વાગે જવાનું, 4 થી 6, અને પછી એને સોમવારે મારે રજા ને તાર સોમવાર ચાલુ હે અને મંગળવારે તાર ઠેઠ રજા હે.
4 થી 6 કાલ ટ્યુશનમાં જવાનું છે બપોર પછી બે ને હારે.
હો, મારે સોમવારે રજા હે.
તો એવું બધું છે. તો જો હાલો આપણે રસોઈ બનાવવા માટે ઉપર આવી ગયા છે ને. આજે અમે લગ્નમાં ગયા હતા, આરાધ્ય તને ખબર છે? હે, તો અમે આજ મેરેજમાં ગયા હતા તો બે છોકરા ઘરે હતા, કેમ કે સ્કૂલની રજા પાડવી નહીં એટલે બેયને મૂકીને ગયા હતા.
મને મારે ક્યાં રજા પડે? મારે ક્યાં રજા પડે?
પણ અમે બપોર તું આવે ત્યારે છે થોડુંક જવાય છે કાંઈ 12, 12:30. લ્યો, તમે કાં અત્યારે આવ્યા?
ટીવી તો બંધ કર્યું છે ને,
તો હવે સેટર બોક્સને હું રિપેરમાં લઈ જાઉં છું.
કરવું પડશે ને તો
હે,
કંઈક રિપેરિંગ તો કરવું પડશે ને.
તો એમ નહીં, આમાં વાંધો છે કે ઉપર છત્રીમાં વાંધો છે?
એ ગોતવાનો છે, વાંધો ક્યાં છે. કે ટીવી ચાલુ કીધું બેટા?
છે તો તમે નવરા થઈ ગયા લાગો.
નવરા છે એમાં હાવ.
મને દાના લઈ જજો.
તો મેં કીધું એ ત્યાં આવ્યા નહીં ને, હવે કે નવરા જ છીએ અત્યારે ઠેઠ આવ્યા, એવું નથી.
એવું નથી, અત્યારે નવરો થયો હજી હમણાં ગામમાંથી હું સીધો અહીંયા જ આવ્યો, કારખાને નથી ગયો. મેં આ પેલા કરાવી નાખું ને પછી, આ પેલા કરાવી નાખું ને પછી જાઉં.
પહેલો નંબર આવ્યો.
મેં કીધું ટીવી ચાલુ છે.
મારે દાના લેવાનું.
ગામમાં સીધો હું ફોર વ્હીલ લઈને ગયો તો ફોર વ્હીલ મૂકીને જલ્દી આવ્યો હજી
ક્યારે ફોર વ્હીલ લઈ ગયા? બપોરની જ લઈ ગયા હતા તો
ફોર તો અહીંયા હતી.
હમણાં લઈ ગયો 5 વાગે ચાલુ કરી એમ કહું છું.
છે. તો હાલો હવે રસોઈ બનાવી લઈ. તો સેટર બોક્સને ત્યાં લઈ જવું પડશે ને ઓલા પણ
પેલા જોઈ તો લઉં હું છે
છે. તો ચાલો હવે રસોઈમાં હું બનાવશું જોઈએ હવે. આજ તો જો અહીંયા કારીગર આવી ગયા છે, તો કામ ચાલુ છે. સેટર બોક્સ રિપેર થાય છે અહીંયા.
આ આવ્યું ખરા સિગ્નલ.
અંદરથી નાખ્યો હે આખો વાયર
તો
આવી ગયો બારો.
એ તો આવ્યું જ તું ઓલું.
તો જો એક પછી એક ખોટકાય કાંક ને કાંક, તો રિપેર કર્યા રાખે ઘરે પડ્યા પડ્યા.
મમ્મી તૈયાર તૈયાર
હે હા, ત્યાં ઘડિયાળનો સમય ફરી ગયો. જો વાગી ગયા 7:30 જેવું થઈ ગયું છે અને ઘડિયાળમાં અહીંયા વાગ્યા છે 7 જ, હજી હાથમાં 4 ઓછી છે. તો હવે આ રિપેર કરી રહે તો પછી હવે એનો વારો લેવાનો છે. તો હમણાં કામમાંથી નવરા નથી થવાનું સાંજ સુધી, રાત સુધી. એ ટેપ શું કામ કાઢી તમે? એમાં ચોટાડીને આમ ખેંચ્યો તો છે
આમાં અંદર ગળકાવો કેમ?
ઠીક, એટલે ચોટા આ નાખીને પછી અહીંથી ખેંચી લીધું એમ
જૂનાની વાહે નવાને બાંધી દીધો, જૂનો ખેંચ્યો, નવો વી એવો એમ નંબર.
છે.
બુદ્ધિ તો છે જ ને આપણી પાસે.
તમારી પાસે છે એવી કોઈ પાસે નહીં હોય.
તો બુદ્ધિ તો છે જ ને.
હા, બુદ્ધિ છે જ ને.
થઈ ગયું, ગયું જ અંદર.
હે હજી ચાલુ જ થવા દે પછી ખબર પડે ચાલુ થયું કે હું થયું.
ઓલું તો આવી ગયું, તો બીજું આવતું હતું.
ઈ તો આવતું જ તું ને કે ઈ નો નેટવર્ક આવતું હતું, આ બીજું આવ્યું
ના, નો કનેક્ટેડ. આ વીક સિગ્નલ આવ્યું.
ઠીક, આ બીજું આવ્યું.
વાયરમાં જ વાંધો.
તો હવે કોડ ને બધું ભરાવે ને ચાલુ કરે. વાયરમાં વાંધો હતો, સેટર બોક્સ તો સારું હતું ને, એમાં કઈ વાંધો નતો ને. જોઈએ હવે ચાલુ થઈ જાય છે કે શું થાય છે આપણે. તો અહીંયા જો આપણે રસોઈ પણ બનવા મણી છે. એ મસ્ત બને છે કોબી બટેટાનું શાક અને રોટલી ચાલુ કરવાની છે ને ખીચડીને બધું તો બની ગયું છે. તો ચાલો રસોઈ બનાવી લઈ. તો જો આપણે જમી કારવીને ફ્રી થઈને નીચે આવી ગયા છીએ.
નીચે ઘડીક બે ને.
હા, અને જો ક્યારના લાઈવમાં બેસી ગયા છે, એટલે એવું બધું છે ને. અમારા આરાધ્યા બેને જો નવું માસ્ક કાઢ્યું છે, કાન ને મોઢું ને બધું ઢકાઈ જાય એવું. કા આરાધ્યા, ભાળે એટલે કાઢવાનું જ હોય.
એ પણ મારે ટોપી નો પહેરવી પડે નથી.
હવે જાને તોય ટોપી પહેરવી પડે, તને ઢીલું થાય કાને, જો રહેતું નથી કઈ, હરી જાય એ ઘડીક રહી જાય ત્યાં તરત નીકળી જાય છે.
લઈ જાય જો લઈ તો ગયું તયું લઈ છે.
કીર્તન એને ભાઈબંધને ફોન કરીને પૂછે છે તારું એક્સિડન્ટ થયું, તને હું ક્યાં વાગ્યું, કે કેવું વાગ્યું? એમ નથી પૂછતો કે કોનું એક્સિડન્ટ થયું, કોને કોને વાગ્યું, એવું કઈ નહીં. અમાસાર પૂછે છે, હું કાલ ખબર કાઢવા આવી છી કે.
કોનું એક્સિડન્ટ થયું?
દીપનું
શું
બીજો નંબર તે દી રિઝલ્ટમાં નહોતો ભેગો ઈ.
કેમ હું થયો?
એને પપ્પા સ્વિફ્ટ લઈને જતા હતા ને સામે વાત થાર ચડાવી દીધી પીએસઆઈ ની.
પછી
પણ કાંઈ નહીં, એને પપ્પાને એક્સિડન્ટ થયું છે.
કેવું કોઈ ગયું?
એ કઈ ખબર નથી, હવે કાલ જઈશ.
એટલે કે છે કે હું કાલ ખબર કાઢવા આવીશ તાર ઘરે ઈ કે.
કિલો સફરજન લઈને જઈ જાઓ ખબર કાઢવા, એમને એમ જતો નહીં.
તારે ખબર કાઢવા જવું પડે.
જવું પડે વ્યવહારે,
ઈ કે મારા ભાઈબંધ એક્સિડન્ટ થયું છે તો મારે કાલ ખબર કાઢવા જવાનું છે કે.
વ્યવહારે ખબર કાઢવા તો,
પાછા બીજા ભાઈબંધને ફોન કરીને પૂછ્યું કે તારે આવવાનું છે, હું જવાનું ખબર કાઢવા.
વ્યવહારે ખબર કાઢવા તો જવું પડે ને. લે એમ થોડું હાલે કઈ.
કોનું એક્સિડન્ટ થયું, કેમ થયું, કેમ વાગ્યું એ કઈ નહીં કે તારું એક્સિડન્ટ થયું તને શું વાગ્યું કા કીર્તન? તો આવું બધું છે કીર્તનભાઈનું. જો કાલ કીર્તન ખબર કાઢવા જવાનો છે એના ભાઈબંધને એક્સિડન્ટ ને પપ્પાનું થયું છે ને એટલે. તો જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા અને જો હવે થોડીક વાર માટે દુકાનમાં બેઠા છીએ, પછી જઈએ ઉપર.
ક્યાં ભઈ ગયો?
તો આજનો વિડીયો થોડોક નાનો દેશે, તો જો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ.
એવું.